શું થયું ભાભી? ધરાઈ રહ્યા? ધરાઈ રહ્યો? ખાવાનું તો બધું પડી રહ્યું, હું ધરાઈ રહ્યો? હા, એવું હતું? બિચારી સીટોનું નામ લઈ લીધું.
So hello guys, good morning. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. શિવબા શિવમભાઈ આવી ગયા. તો ગાઈઝ, મહેસાણા અમે આવી ગયા. કાલે ટાઈમ મળ્યો ના એટલે વ્લોગ મૂક્યો નહીં. આજે થાકી ગયા હતા બધા ઘરના ને બધું કામ બામ હતું એટલે. આજે બી હજી કામ ચાલુ જ છે. હજી બજારમાં આવીએ, થોડું ઘણું પેમેન્ટ કરવાનું બાકી હતું. તો શિવા, હવે જઈએ મોઢેરા ચોકડી.
હમ પેલા તો જવાનું.
મોઢેરા ચોકડી જઈને મળીએ હવે. ગાઈઝ, મોઢેરા ચોકડી જઈએ એના પહેલા થોડો નાસ્તો કરી લઈએ. ભૂખ લાગી છે શિવમને અને મને બી. તો મસ્ત નાસ્તો મંગાવ્યો, હવે એટલે પછી તૂટી પડીએ નહીં શિવ?
હમ
પાપડી બાપડી મસ્ત તૈયાર થઈ જઈએ.
તો મિત્રો, નાસ્તો કરી લીધો ને હવે રિક્ષામાં બેસીને જઈએ છીએ મોઢેરા ચોકડી.
જો મોઢેરા બેન
એક્ટિવા તો આલી છે
સર્વિસ.
સર્વિસમાં, તે રિક્ષામાં બેસીને જઈએ છીએ. એક જગ્યાએ પેમેન્ટ કરવાનું છે ત્યાં અને પછી આવીએ પાછા બજારમાં તોરણવાડી. પછી એક્ટિવા આવી જાય ને
આવો.
તો સુધી તો મારા બેને આવી જાવ. પછી આપણે ઘેર જઈને લેતા આવીએ એક્ટિવા તો.
હા, તો ગાઈસ, દેદિયાસણ તો આવી ગયા ને રસનું પેમેન્ટ કરી નાખ્યું. શિવમના મિત્ર મળી ગયા તે વાત કરી ગયા. તો ગાઈસ, બજારમાં તો કોમ બોમ પતાઈ અને વાગ્યા છે ત્રણ. સારું, ભૂખ લાગી છે, ઘેર જઈએ તો મોડું થશે. આટલા ખાઈ લઈએ.
કોલર ને બોલર બધું ઊંચા થઈ ગયું.
હોટલમાં થોડું ઘણું ખાઈએ કોક, ભૂખ જબરજસ્ત લાગી છે નહીં શિવ? હે, હોટલમાં તો અંદર આવી ગયા. શિવભાઈ હાથ બાથ ધોઈને આવ્યા, હું એ ધોઈને આવ્યો, ઓર્ડર આપ્યો, હવે આવે એટલી વાર. તો ગાઈસ, સૂપ તો આવી ગયો. શિવા, ખાવાનું કરો, ફોન બંધ મૂક્યા વગર. સલાડ, સૂપ બધું આવી ગયું ગાઈસ, છાશ આવી ગઈ. હવે ચાલુ કરીએ ખાવાનું. ગાઈસ, સૂપ તો પી લીધો અને શિવા ને જાતે મસાલા પાપડ બનાવવા બધું નાખીને
જોઈએ કે કેવું લાગે.
જાતે બનાવી રહ્યો. સર્વ થઈને જ આવે. તો ગાઈસ, જમવાનું તો આવી ગયું સીએમનું ને મારું. સીએમ તંદૂરી ખાવા. ચલો જમી લઈએ હવે.
અભી હાલત સાફ થઈ જવાનું.
હે?
તું ખાલી આમ ઓમ કરે ને, તું ઓમ કરે ને એટલામાં તો સાફ થઈ જાય બધું.
હા, ઓકે, હા તો ખાઈ લે એટલા. તો કઈ જમી તો લીધું. ચલો હવે જઈએ નીચે. તો ગાઈસ, જમવાનું તો જમીન આવી ગયા નીચે અને હવે રિક્ષામાં બેસી ગયા. શિવ તો જુઓ પેક થઈ ગયો. હવે એના લગન એટલે દોડો થશે થોડું. મજા આવી નાગલપુર ચોકડી.
તો ગાઈસ, બજારમાંથી તો ઘરે આવી ગયા, તાપના કંટાળ્યા. હવે થોડી વાર આરામ કરીએ, ઊંઘી જઈએ થોડી વાર. તો ગાઈસ, નહીં થઈને તો રેડી થઈ ગયા, ઊંઘીને ઉઠીને હવે જવાનું સાત તો સાસરી, અમારા શાળાના લગ્ન હતી. ગાડી બાડી નેચર આવી જાય, શિવો કમ્પ્લીટ કરી રહ્યો. ચલો નીચે જઈને મળી જાઓ.
તો ઘરેથી તો નીકળ્યા છીએ જીગાભાઈની સાસરી જવા, કિંજલ ભાભીના ઘરે. અને આ તો હવારાના આમથી આમ ફરફર કરતા હતા, તે ગરમી એટલી અને તે નહીં ધોઈને બેઠા છીએ પાછા ગાડીમાં, તો એ નાયા ધોયા વગરના જ લાગીએ બી હે ને, એવા તાપ તાપ થઈ ગયા છે.
તો એ નાયા ધોયા જ લાગી ગઈ.
એસી ફૂલ ચાલુ હોય તો એ હોય તો કશું અટતું હોય નહીં. તો ચલો ગાઈસ, આગળ જઈ મળીએ. તો ગાઈસ, વિસનગર પહોંચ્યા છીએ અને ટ્રાફિક એટલો નડ્યો ને પાછળથી અહીંયા આટલા આવા ઉજીમાં અડધો કલાક તો વાયકણ જ થઈ ગયો. આપણો એમ વિચાર હતો કે સિટીમાં જવું ના પડે એટલે શોર્ટકટ લઈએ, શોર્ટકટમાં જ ભરાઈ ગયા.
હા,
છોડી મેલો, ગાય ગા જવા દો. છ છવ્વીસ તો હોય જ થઈ ગયા અને ઘેરથી તો ચાર વાગ્યાના નીકળાઈ ગઈ.
રાસ ગરબા
હા મિત્રો, મઢાસણા બસ સ્ટેન્ડ તો આવી ગયા ચોકડી, અને લાગી છે ભૂખ, તો હવે પકોડી બકોડી ખાઈએ. શું કેવું જીગાભાઈ?
જમણવારમાં જવાનું અને પકોડી ખાવા ઉતરાઈએ.
જમણ જમણવાર તો થશે તાને થશે, પેલા પકોડી ચાલુ કરો ને.
ગાઈસ, પકોડી બનાવો.
હો ગયા ભાઈ?
અડધી રસ્તામાં ગાડી ઊભી રાખી, અડધી રસ્તામાં ગાડી ઊભી રાખી દીધો.
હા ચાલ, કોઈ નડે નહીં. હવે ચો મોટું સાધન આનું.
સતલાસણા અઠ્યાવીસ કિલોમીટર થાય ભાઈ હજી.
હમ આપણે આપણે શું જવાનું?
શી ખબર.
તો ગાઈઝ, પકોડી તો ખાઈ લીધી.
અરે આ રહ્યો જો આગળ બીજો હતો એક.
કિસના ભેટ પકોડી હતો.
અને આપણે જે ખાધી
આપણે શી ખાધી? કઈ ખાધી?
શી ખબર, નામ નથી જોયું ભાઈ.
હા હા, ચી મજા આવે એવું હોય તો ભાઈ. મને તો આવે ને તો
અંધારું થઈ ગયું. તું તો પહેલી વખત આવ્યો નહીં રાતના રાતના ટાઈમમાં?
રાતના ટાઈમે, રાતના ટાઈમે પેલી ફેર.
એ એ ડુંગરા દેખાય,
એ ગબ્બર દેખાય, ગબ્બર ડુંગરો.
જબ્બર દેખાય ભાઈ, જબ્બર દેખાય. ચિંતા ના કર, અજવાળા જોડે પહોંચી જઈશું ઘેર.
એ આમ મન તો કોઈ ચિંતા નહીં થતી. અંધારું થાય હવાર થાય, કોઈ ચિંતા નહીં થતી મન તો.
એટલે બનાવી.
ડુંગર આવી ગયા હે જીગાભાઈ, છે મસ્ત લાગે નહીં?
હમ
ટૂંક જ સમયમાં તમારી સાસરી આવે છે, પછી ડાયરેક્ટ આપણે જમણવામાં જવાનું થશે નહીં?
એવું લાગે પછી એવો જમણવાર ચાલુ થઈ ગયો છે.
હા, જેવું મસ્ત.
પહેલી વખત હજી શિવ આવ્યો, હું તો આવેલો.
હું તો પહેલી ફેરે જવું જ નહીં.
હે ભાઈ, હું રાતના ટાઈમે પેલી ફેર આવ્યો.
હમ
હા, એ જો મસ્ત દેખાયો.
કઈ ના નીકળાઈ લે શિવા, ચમ આવતું નહીં?
મને શું ખબર, મને તો શું ખબર યાર, તમે પૈણ્યા હોય કણ તમને ખબર હોય.
હા, કે છેલ્લા વાગે
જુઓ કેટલા ટાઈમે આવો અને કેટલા ટાઈમે.
છેલ્લા વાગ્યા આ તો બહુ ટાઈમ નથી ભાઈ. છેલ્લા વાગ્યાના નીકળી.
આપણે તોકન ભરાઈ રહ્યા ને વિસનગરમાં એટલા.
વિસનગરમાં ટ્રાફિક બહુ ત્યાં નહીં કોઈ.
હમ
અલે મળવાનું તું છો,
આગળ આગળ.
બસ વાળો સુરેશ વટી રહ્યો.
તો ગાઈસ, ભાભીને ઘરે પહોંચી ગયા. ગાડી તો કન પાછળ પેલી સાઈડ મૂકી છે. જીગાભાઈને ભાભીને સરપ્રાઈઝ આપશું. ભાભીને કીધું કે અમે ઘેર જ છીએ હજી સુધી. ભાભી, શું કહેતા હતા તમે?
આવો એમ કહેતી હતી.
એ તો વાપર્યું, બીજું કહેતા હતા?
હા હા, બીજું કોઈ નહીં. શું કહેતી હતી? ઘરમાં હેડો.
મહેસાણા હતા ને એવું કોક કહેતા હતા ને.
મહેસાણા હતા એમ કહેતી હતી. મહેસાણા હતા ને. અરે કાકા કુમારની ઘરમાં બેઠી. તો ગાઈસ, મીલું બધા ના ઓકે. હા,
તું મોબાઈલ મેં કી યાર, મારા મોબાઈલ. હા, ચલો નહીં લે, હું નાવા દઉં છું.
નાસી રહ્યા.
આ બેઠા હી બધા. નવ વ્લોગ આવે નવો. તૈયાર થો, તૈયાર થો જલ્દી.
તૈયાર થવું છે.
શાન થશે તે કપડાં પહેરવાનું ચાલુ કરો, તૈયાર કરો.
તૈયાર કર, વાને તૈયાર કર.
એ તો તૈયાર કર્યો, જો છો સજીન બેઠા છે. એ ખાલી લિપસ્ટિક એકલી લગાવવાની છે એવાના નહીં.
તૈયાર તો શું વળી, કેવું તૈયાર?
તાને
મેકઅપ લગાવવાનું તો આપડા તૈયાર જ છીએ.
ભાઈ, તાર તૈયાર નહીં થવું કે આપણે તો તૈયાર જ છીએ કે આ રીતે.
લાયા છે પહેરજો.
હા, પેલી આઈ છે રીતે દે.
ના, આવું છે હજી તો.
હા, નહીં નાખો તાન.
પેલા ખાઈએ અને પછી નહીએ.
ઓ પૈસા તૈયાર થો. તો ગાઈસ, અમારે તો પાછળ જમણવાળું રાખ્યું છે અહીંયા. પરતી ભાભી, મજામાં? કેવાય ન હોય તો આવો કઈ નહીં તો હજુ તો કામ બાકી હો. હજુ તો તૈયાર થવાના. તો સાને હું આમ તેમ આમ તેમ પડી જાઉં. ચા બનાવું, ના બનાવું, પેલું બનાવું કરી. તો ગાઈસ, અમારે તો પાછળ જમણવાળું રાખે છે અહીંયા. ગાડી ઊભી રાખી બધા.
તો ગાઈસ, અમે તો જઈએ છીએ ગાડી હરખી મૂકવા. મહેશજી,
ગાડી પાછળ મેં દે ભાઈ, ગાડી પાછળ મેં દે ભાઈ.
આપણે વકનથી નતા.
ત્યાં ત્યાં પડી છે તે ચો મૂકો?
પણ હાલ તો જગ્યા નહીં.
મહેશજીન જવા દો, કોઈ કોમત આપણે પાછળ જઈએ. હેડો, વાંધો નહીં, હેડો.
તો ભાઈ કિંજલ તો જમવાનું લઈને આવી ઘરમાં. નવા નવા જમાઈ છે તે સેવા સેવા કરી રહ્યા જુઓ.
તો એને નવા.
કે ચોય નહીં. હા, તમારું બોલેલું માથે પડેલી છે. હા.
ના કહેવાય તો એ તો પહેલા આવો.
જો પરીકા ભાભી જો નવા નવા જમાઈ માટે સેવા કરી રહ્યા ને કે ચોય
તો જમાઈને સેવા કરવી પડે.
કે ચોય નહીં, કે તો જૂના થઈ ગયા, કે હજી તો પહેલી વખત આવ્યો હું. બોલો પરીકા ભાભી.
અમારા માટે નવા જ કહેવાય કે.
નવા કહેવાય, નવા.
જૂના કે નવા, અમારે સેવા કરવાની છે.
સેવા કરો, એક ને એક સૌ.
તાને એક ને એક જમાઈ છે અમારે.
તો ગાઈઝ, તો ડિસ્કશન ચાલી રહ્યો. અમે જે વિડીયો ઉતારી રહ્યા પૂરી ભાભી આ
શું થયું ભાભી? ધરાઈ રહ્યા? ધરાઈ રહ્યો? ખાવાનું તો બધું પડી રહ્યું, હું ધરાઈ રહ્યો? હા, એવું હતું?
આવી સીટું બે લાયા હતા.
બિચારી સીટોનું નામ લઈ લીધું. ગઈસ જમી તો રહ્યા અને મહેશજીને ચલો રાખી અને ભાભીને હજી બાકી ને ભાઈ. જો ભાભી તો જમ્યા જ નહીં હરખીથી. આ લાવવાનું, પેલું લાવવાનું, પેલું એમાં ને એમાં.
તો ગાઈસ, રાતે તો રાસ ગરબા રમીને કેટલા વાગ્યા? રાસ ગરબા રમતા રમતા
અઢી વાગે, અઢી.
અઢી વાગ્યા. તો ગાઈસ, અઢી વાગે રાસ ગરબા રમીને બેઠા એવું બધા.
આજે તો વહેલા ઉઠવાનું હોય.
પેલા ઊંઘી જશે એમ ભાઈ.
એ જાગે.
મમ્મી મુખી કિંજલ ફઈ
આજે તો વહેલા ઉઠવાનું હોય.
હા,
ગશું કે કિંજલભાઈ નહીં, પિંજલભાઈ.
પિંજલભાઈ, હાલ પિંજલભાઈ. પૂનમભાઈ.
આ તો મુયો ધોમાં નાખે.
ઊંઘી જાઓ, ઊંઘી જાઓ.
બાપ હમણાં ઊંઘી હતી એટલે ઊંઘ નહીં આવતી. ઊંઘીને ઉઠીને બધો ગાતો હતો તા. મને તો નતું કહું તો પગ જબ્બર દુખાતા હતા.
Good night.
Good night.
કાકા.
Good night. Shivam કલાક હોઈ ગયો તો ગાડી પર.
Good night.
આપણે બે વાતો કરી.
બાબુ બકાસો ખાઈ દેશે.
દુઃખની વાતો કરી.
Good night.
શિવમભાઈ.
ઓહો, ખુલતી જ નહીં ચાલ.
ને ને નહીં વાત બહુ ને
થઈ જઈએ.
તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી. સીટુ, good night.
ઉઠો ઉઠો, નહીં નાખો.
Good night.
Good night.
હમ.